અપાર જન્મોનું બંધન સત્સંગ કરવાથી દૂર થાય છે. અપાર જન્મોનું બંધન, દરેક જન્મમાં બંધન વધતું જાય છે, એક આંટી વધારે દરેક જન્મમાં, 100 જન્મમાં 100 આંટી ફરી ગઈ, કેટલું બંધન થઈ ગયું. તો દોરડાથી બાંધે એક આંટો, બે 10 આંટા સાનો નીકળે, 100 આંટા મારે તો સાનો કાંઈ કઈ જ ના થાય, શ્વાસે લેવો ભારે પડી જાય. દસ ભારે કે અપાર જન્મોનું બંધન સત્સંગ કરવાથી દૂર થાય છે. સ્વામી ને કરોડ રૂમનની કરોડ મણ રૂની આંટી ઘૂંચાઈ જાય, કોણ કાઢે એમાં તમને? આ સત્સંગ સિવાય કાંઈ ના થાય. જે લોકો યજ્ઞ, દાન, પુણ્ય, તીર્થ, વ્રત આદિ નિષ્કામ ભાવે કરે છે તેમને સત્સંગ થાય છે. હવે જો આ સત્સંગ આપણે પ્રવેશ ક્યારે મળ્યો? હવે યજ્ઞ બધું દાન તો કર્યું પણ નિષ્કામ ભાવે, ત્યારે આ સત્સંગનો યોગ થયો. થોડું પણ કોઈ સાધના ભગવાન રાજી કરા કરી હશે ને, અને યોગે આપણને આ સત્સંગનો યોગ થયો. માટે સત્સંગ સર્વથી શ્રેષ્ઠ છે. એવું ભગવાન કહે છે, જેના પર કોઈ સત્તા નથી, જેના પર કોઈ સર્ટિફિકેટની જરૂર નથી, ફાઇનલ સર્ટિફિકેટ, એ કહે છે કે માટે સત્સંગ સર્વથી શ્રેષ્ઠ છે. મારી આખી બધી વાત કરી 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 કે આપણને સ્થાપિત કરે છે કે સત્સંગ કરો તમે, બીજી કોઈ વાત નહીં. સંસારમાં સુખ મનાય છે ત્યાં એ સત્સંગ પૂરો સમજાયો નથી. જેવું હવે અહીંયા બધા આપણા ભાઈઓ હતા હરિભક્ત, એને વાત હીરાની વાત સમજાય તો બધું પડતું મૂકીને પહોંચી ગયા. બોલો, ત્યાં તો અમે રીતસર એક પધામ ગયા હતા ને, એક રૂમમાં 25 જણ અને એક ચકલી ના અને એક સંડાસ, અને તો એ લોકો રહ્યા ત્યાં. આગળ દેખાતું હતું, પછી બધા 25 25 મોટા મકાનવાળા થઈ ગયા.
એક ભાઈની ચડ્ડીમાં 13 કાણા, એર કન્ડિશન ચડ્ડી, અને તો 11 માર બનાવી દીધા, 2 માર બાકી છે. 13 કાણા, 11 કાણા પૂરી ગયા. ત્યાં એવું છે આ મેં કે આ વાત સમજાય ને. મહારાજ કેવું કે સંસારમાં સુખ મનાય છે ત્યાં સુધી સત્સંગ પૂરો સમજાવો નથી. જ્યાં હીરાની વાત સમજાઈ ગઈ પહોંચી ગયા બધું મૂકીને દોડીને. ને અમેરિકાની વાત સમજાય તો આપણા અમલસાડવાળા ચંપકભાઈ અહીંયા કેટલું માન તાન ખાન પાન, સવારે ઉઠે ત્યાં નોકરો બીજા એમના મિત્રો શેઠ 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 કરીને આમ સલામ ભરે, આ કરે, બધું વેચી કરીને અમેરિકા ભેગા થઈ ગયા અને ત્યાં દુઃખી થયા. એમના જમાઈને એમના દીકરી બે નોકરીએ જાય, આ એકલા ડ્રાઇવિંગ આવડે પણ ત્યાં ડ્રાઇવિંગ લાઇસન્સ લેવું પડે ફરીથી, એટલે ઘરમાં પૂરાઈ રહે. એમાં વિન્ટરમાં તો ખાસ બા એને કેટલું પછી ટીવી કેટલું જુએ બધું, માં દુઃખી થઈ ગયા જો આવું છે. એટલે મહારાજ કહે કે સંસારમાં સુખ મનાય, હવે એ તો બીજી વાત થઈ, પણ આપણી વાત કરે છે મહારાજ. હજુ આ સત્સંગ કરીએ છે પણ તો જો તમારી સંસારમાં સુખ મનાય ત્યારે સત્સંગ નહીં સમજાય તમને, કાંઈ હાથમાં નહીં આવે. સત્સંગ શું છે ખબર નહીં પડે. તમે બધું કચરપટ્ટી ખાતા ત્યાં સુધી આની વાત ત્યાંથી ખબર પડે. જો ત્યાં 400 આઈટમ હોય પણ ડાલડા ઘીમાં બનાવેલી હોય અને ખીચડી છે સાદી પણ ચોખ્ખું ગાયનું ઘી, બેમાં કયું પુષ્ટિ આપે છે? ઓલો ટાંગા તોડે ઓલું તો ડાલડા ઘીને, અને આ તો ખરેખર હૃદયને, આંખને, પેટને બધાને પુષ્ટિ આપે, અમૃત. સત્સંગ એવું છે કે જ્યાં સુધી સંસારમાં માલ મનાય છે, ભલે તમે ત્યાગી થયા પડે પણ તો હજુ સંસાર માલ મનાતો હશે ને આ સત્સંગ નહીં સમજાય. ત્યાગ કરવાથી નહીં. એના જો જનક રાજા હતા એને સમજાઈ ગયું હતું, રાજપાટ કરતા હતા નિર્લેપ હતા, અને ઓલા 70,000 80,000 ઓલા કથા સુતપુરાની કથા આવતા હતા ને, 88. હા, જનક આયા વિના કથા શરૂ થાય નહીં. એટલે આ લોકોને થયું કે આ પુરાણી દબાઈ ગયો છે રાજાની શેમાં, એટલે આપણે આ કંઈ પૂછતા જ નથી. તો પુરાણી એકવાર અંતરે પણ વાત કરી કે ભાઈ કાલે કથા ક્યાં અટક્યા હતા આપણે? અત્યારે સાંભળતા જ નથી, અટકવાની વાત ક્યાં, સાંભળે તો પછી ક્યાં અટક્યા હતા? એટલે ઓલા બિચારા એકદમ પૂછવા લાગ બીજાને. પછી કોઈ જવાબ ન કે જનક ગઈકાલે ક્યાં અટક્યા હતા? ગુરુ ગઈકાલની વાત કરું કે અઠવાડિયા પહેલાંની વાત કરું કે મહિના પહેલાં કે ગયા વર્ષની વાત કરું? તો ઓલા બધા 88,000 ઠંડા થઈ ગયા. બરાબર છે, એવું છે. એટલે અંદર ઉતરે ને એ કામનું છે. સત્સંગી ગ્રહસ્થ હોય કે ત્યાગ, મારા ચોખ્ખી ગ્રહસ્થ ને ત્યાગીનો મેળ નથી. સમજણ મોટી મોટો અમરીશનો આપણે જનકરામ દ્રષ્ટાંત આપ્યું મહારાજે. આ ટૂંકમાં સત્સંગ છે ને બહુ બહુ એટલી જબરજસ્ત વસ્તુ મળી છે ને આપણે, જે સમજાય તો સત્પુરુષમાં એવું દ્રઢ હેત થાય ને તમને બધું નીકળી જાય, ઓટોમેટિક નીકળી જાય. આ હમણાં જ માલ છે, બધું કાઢવા જેવું છે. એ જ્યાં જ્યાં ફસાય ને જ્યાં જ્યાં દોરો ધાગો બધું તોડી ફોડીને એક જ જગ્યા આવી જાય. એનો અર્થ નથી કે ઘર બહાર બારી મૂકીને જતા રહો, એવું કાંઈ નથી. જ્યાં છો ત્યાં રહો, જ્યાં છો ત્યાં, જ્યાં છો જે કરતા એ કરો, પણ આમાં પ્રીતિ કરો, દ્રઢ પ્રીતિ. આટલું જ છે. સંતમાં દ્રઢ પ્રીતિ થાય એવા ઉપાય કરવાના પડે. એમાં બધું આવી ગયું. એ સત્સંગ પ્રથમ 54 લખ્યું. હવે સંતમાં આત્મબુદ્ધિ, મોક્ષનું દ્વાર ઉઘાડું. મધ્યના 54માં એ જ વાત લખી. આમાં જો આત્મબુદ્ધિ થતી નથી, ગધેડો, બળદને ગધેડો કે. હવે આપણે હવે વાંક આપણો છે, આપણી મુમુક્ષુતા એના ઉપર બધું આધારિત છે. હવે તો એમને કરવાનું કંઈ બાકી રાખ્યું નથી આ લોકોએ. હવે આપણે સમજવાને અને આ માર્ગે ચડવાનું, પકડવાનું, થોડો તો ખપ રાખો, વધારે થોડી પણ ગરજ હોય ને તો કેટલું કામ થાય એવું છે.